મોણે વીરા વસાની માતા, મારા શિકોતરના ફૂલે હું દરેક વસ્તીને ખમા કુશું ભાઈ. અઢારે આલમની મારો દેવનો ભગવાન લાજ રાખશે એવું હું ચદરુમણે બચ્ચું અમથાની માતા કુશું. સ્વભાવવાળું ગોમે ગોમના મેમનું વનોડાનાર ભર્યું ભૂવો પાવળિયું, એ આખી મેદનીને મારી બૂન દીકરીને ગાય કુવાસીને હું રંજાની માતા, હું ભોગરાની માતા, મારા શિકોતરના ભગવાન દરેક વસ્તીનો પેટ ભરી ખમા કેશું ભાઈ.
માડી ખમા.
સ્વભાવળું સદા એ તમે નતું ધાર્યું, નતું વિચાર્યું એવું મારા શિકોતરના ભગવાને બનાવ્યું છે અને હજુ હું બનાવવું છે મારા દેવ જોડે છે ભાઈ.
ખરું.
પણ મારા દેવના કીધામ રહેજો, મને પાલવે મને પોહાય તું કરજો ભાઈ. તો મારા શિકોતરના ભગવાન એવું કહેશે, હું બાવાની માતા, હું તખુની માતા ઠાકરસિંહ ભુવા, તો મારો શિકોતરનો ભગવાન આ કમોડીના ભોગરાના ઘેર મારો લેખ છે અને લેખથી હું માતા બેઠી છું. તે સદરુમણા બેઠી હું છું, વાય બેઠી હું છું, તારા કમોડીના ભોગરાના ઘેર બેઠી હું છું ભાઈ. તે.